આમોદ ખાતે 4 વર્ષથી ધૂળ ખાઈ રહેલ મુદ્દામાલની આખરે હરાજી કરાઈ, પોલીસ કમ્પાઉન્ડ સ્વચ્છ કરાયું. આમોદ પોલીસ સ્ટેશનમાં 2018થી 2022 સુધીના સીઆરપીસી 102 મુજબ કબજે કરેલ અલગ અલગ 11 મુદ્દામાલની હરાજી કરવામાં આવી હતી ને આમોદ પોલીસ દ્વારા 2018થી 2022 સુધી સીઆરપીસી 102 મુજબ કબજે કરેલ મુદ્દામાલ, જેમાં બેટરીઓ, રેડિએટર, લોખંડ સહિતના મુદ્દામાલનો નિકાલ કરવા માટે નામદાર Judicial Magistrate First Class Amod કોર્ટનાઓએ સીઆરએમએ 247/2013 તથા આમોદ મામલતદારે કબજે કરેલ મુદ્દામાલ હરાજીથી વેચાણ કરવા હુકમ કર્યો હતો. જે અનુસંધાને આમોદના નાયબ પોલીસ અધિક્ષકની અધ્યક્ષતા હેઠળ આમોદ પોલીસ સ્ટેશન ખાતે હરાજી થતા અલગ અલગ 20 વેપારીઓ હરાજી માટે બોલી લગાવી હતી. હાજર મુદ્દામાલને અપસેટ કિંમત રૂપિયા 2.5 લાખ જીએસટી સહિત રાખવામાં આવેલ હતી, જે હરાજી આમોદના પીએસઆઈ અસવાર દ્વારા ચાલુ કરાતા કરજણના વેપારી દ્વારા છેલ્લી બોલી 2,60,000 લગાવી હતી અને પોલીસે જીએસટી રસીદ મેળવીને તમામ મુદ્દામાલ વેપારીને સુપરત કરેલ હતો. રિપોર્ટર અઝહર પઠાણ, Satyanews, આમોદ.